મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું માલપુવા. તો એના માટે આપણે આ બે કેળા લીધા છે, આ મેંદાનો લોટ પોણો કપ લીધો છે, આ પોણો કપ ઘઉંનો લોટ લીધો છે આપણે, અને આ પોણો કપ ખાંડ લીધી છે આપણે સાસણી બનાવવા માટે, અને આ દળેલી ખાંડ લીધી છે આપણે બે ચમચી, અને આ વરિયાળી લીધી છે, અને આ એલસી લીધી છે બે આપણે, અને આ દૂધ લીધું છે આપણે, અને આ પાણી જોઈશે આપણે થોડું. તો આ કેળું આપણે એક ખમણી લેશું, આ રીતે સાલ કાઢી નાખશું. ને આ રીતે આપણે ખમણી લેશું કેળું. તો આ રીતે આપણે કેળું ખમણી લીધું છે. તો આપણે આ વરિયાળી અને આ એલસી આપણે પીસી નાખશું, આ મિક્સર જારમાં નાખશું આપણે, અને આ એલસી છે એ પણ આપણે પીસી નાખશું. અને બહુ પીસવાનું નથી, ખાલી આખા ભાગું જ આપણે પીસવાનું છે. આ તો આપણે પીસાઈ ગયું છે આ. તો આને આમાં આપણે કાઢી લેશું, અને આ એલસી ના ફોફા છે એ પણ આપણે કાઢી લેશું. આ રીતે જ આપણે પીસવાની છે વરિયાળી આખા ભાગે. તો હવે આપણે આ ખીરું બનાવી લેશું. તો આ ઘઉંનો લોટ નાખશું આપણે, અને આ મેંદાનો લોટ છે એ નાખશું આમાં, અને આ દળેલી ખાંડ છે આપણે થોડીક નાખશું આમાં. કેળું આવશે એટલે આપણે આ ખાંડ થોડીક જ નાખવાની છે. અને આ કેળું નાખી દેશું આમાં પીસેલું. અને આ વરિયાળી અને આપણે આ પીસ્યું છે એ આમાં નાખશું એલસી. તો હવે આપણે આને મિક્સ કરશું. આ રીતે આપણે મિક્સ કરી દેશું. તો હવે આમાં આપણે દૂધ નાખશું.
તો આને આપણે આ મિક્સ કરશું. આ રીતે આપણે મિક્સ કરશું. તો હવે આપણે આમાં પાણી નાખશું થોડું અને આપણે આને મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો આ રીતનું ખીરું જોવે આપણે, આ રીતે બનાવવાનું ખીરું આનું, આવું આવું ખીરું બનાવવાનું છે. તો હવે આ બની ગયું છે. તો આપણે આને હવે વીસેક મિનિટ સુધી આપણે આને ઢાંકીને મૂકી દઈશું. તો આ વીસ મિનિટ માટે આપણે ઢાંકીને મૂક્યો છે. તો હવે આપણે આ સાસણી બનાવી લઈશું. તો આ ગેસ ચાલુ કરશું. તો આ ખાંડ નાખશું આપણે. તો ખાંડ બુડે એટલું આપણે પાણી નાખશું આમાં, એટલું. હવે આપણે આને હલાવશું. આપણે આને તારવાળી સાસણી નથી કરવાની, આ સાસણી આપણે જાડી કરવાની છે. તો આ સાસણી આપણી બની ગઈ છે. તો આવી સાસણી આપણે બનાવવાની છે જાડી એમ. આ સાસણી બની ગઈ છે. તો હવે આપણે આને ઉતારી લઈશું. અહીંયા મૂકી દઈશું. અને આ તેલ છે એને આપણે ગરમ કરવા મૂકશું. સાસણી અહીંયા મૂકી દેવું સાઈડ ઉપર. તો પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે આ ખીરું જોઈ લઈશું. તો આને હલાવી નાખશું. તો આપણે તેલ જોઈ લેશું. હમ તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આને કાઢી લઈશું. તો હવે આપણે આને આ રીતે મૂકી દઈશું.
હવે આને આ રીતે આપણે વાળી લઈશું. તો આપણે આને ધીમા ધીમા ગેસે તળાવા દેશું. બહુ ફૂલ ગેસે આપણે આને નથી તળવાનું, ધીમા ધીમા તાપે આપણે આને તળવાનો છે. તો હવે આ તળાઈ ગયું છે, આપણે આને કાઢી લેશું. તો હવે આપણે આ બીજો મૂકશું. તો આ રીતે આપણે બધા માલપુવા બનાવી લેશું. તો આ રીતે આપણે બધા બનાવી લીધા છે. તો આને હવે આપણે તળાઈ ગયું છે, બહાર કાઢી લેશું. તો આપણે હવે આને સાસણીમાં નાખશું. આ રીતે હવે આપણે એને સાસણીમાં નાખવાના છે. આ રીતે સાસણીમાં નાખવાના. તો હવે આપણે આને સર્વ કરી દઈશું આમાં. તો આ બીજો આપણે સાસણીમાં નાખશું. આને પણ સર્વ કરી દઈશું આપણે. તો આ રીતે આપણે બધા સાસણીમાં નાખી દઈશું.
આ રીતે આપણે બધા સાસણીમાં નાખી દઈશું. તો તૈયાર છે માલપુવા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા માલપુવા.